નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે Gondalમાં જાણે દિવાળી જેવો માહોલ હોય એવું લાગી રહ્યું છે, કેમ કે મિત્રો છેલ્લા ઘણા સમયથી જેલમાં બંધ એવા ગણેશ ગોંડલ અત્યારે જેલમાંથી છૂટી ગયા છે. તો જી હા મિત્રો, કોર્ટે એમને શરતી જામીન તેમના મંજૂર કર્યા છે અને તેમને જૂનાગઢમાં પ્રવેશ ન આપવાની શરતે તેમને કોર્ટે જામીન આપ્યા હતા. તો મિત્રો, જ્યારે તેઓ Gondalમાં પ્રવેશ્યા ત્યારે તેમની ધામધૂમથી લોકોએ તેમનું સ્વાગત કર્યું હતું. ભાજપના કાર્યકર્તાઓ, Gondalના જે લોકો બધાએ મિત્રો સાથે મળીને તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું અને તેમના માતા ગીતાબા જાડેજા પણ તેમની આરતી ઉતારીને તેમના ઘરમાં તેમનું સ્વાગત કર્યું હતું. તો મિત્રો, છેલ્લા ઘણા સમયથી અપહરણ અને હત્યાની કોશિશના ગુનામાં તેઓ જેલમાં હતા. જોકે મિત્રો, ત્યાર પછી વારંવાર તેમના જામીન ના મંજૂર થતા હતા, પરંતુ મિત્રો આખરે કોર્ટે તેમને શરતી જામીન તેમના મંજૂર કર્યા છે અને હાલ 120 દિવસ સુધી જેલ કાપીને અત્યારે ગણેશભાઈ જાડેજા એ પોતાના નિવાસસ્થાને પરત ફર્યા છે. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.